અત્યારે અમે બધા વન ભોજન કરીએ. અહીંયા મસ્ત વાતાવરણ છે ને બધા અહીંયા બેસી જો જમવા.
આખો રસ્તે ખાતી એમ પડી ગયા. હવે ખાઈ હું
મોરલા બોલે ને એટલું સરસ વાતાવરણ છે ને, કુદરતી વાતાવરણ.
ખાવા માંડ તમારો દીકરો. હવે પડીકા નથી રસ્તામાં ક્યાંય.
બધા થયા ભૂખા અત્યારે.
અત્યારે જો બે વાગી ગયા છે અને જમવાનો સમય થઈ ચૂક્યો છે, એટલે અમે એક મસ્ત જગ્યાએ શાંતિથી લંચ કરી રહ્યા છે.
હમ જમવાનું ઘરેથી બનાવીને લઈ આવ્યા. ચાલો, મસ્ત વાતાવરણ છે, મોર બોલે એકદમ મસ્ત મસ્ત. જો
મોકલી છે ને ભરી આવ.
જો અમે જઈએ છીએ અત્યારે ડેમ જોવા. ડુંગર વિસ્તાર છે આખો. જો અત્યારે જઈએ છીએ ડેમ જોવા. છે ફરતો ડુંગર વિસ્તાર જગ્યા. અહીંયા ડેમ ડેમ ભરેલો છે આખો. જો આ છે ડેમ. જો વિદિશા ગઈ ત્યાં.
નાખશે તું અહીંથી જોજે, હું તને કહીશ હો. ઈ છા જાય ચંપલમાં તું હે પગથિયે.
તો જો અત્યારે અમે આવ્યા છે અહીંયા ખંભાળાનો ડેમ જોવા. ફૂલ ભરેલો છે જો.
એથી ઉતરી જાય હેઠી. ત્યાં ના તો આમ જ જવાય.
તો જો આ છે વિદિશા. અત્યારે વિદિશા બેન પડાવે છે અમારા ફોટા.
તો મિત્રો, જો આ હું તમને બતાવી રહ્યો છું નજારો ડેમનો. ખંભાળાનો ડેમ જે પૂરા પોરબંદર જિલ્લાને પાણી પૂરું પાડે છે. ફરતે ડુંગર છે અને વચ્ચે ડેમ બનાવેલો છે. આ ચારે બાજુથી તમને એમનો નજારો બતાવી રહ્યો છે મિત્રો.
આ વચ્ચે બ્રિજ બનાવ્યો છે. અને મિત્રો, કહેવાય એવું છે કે આ ડેમની અંદર મગર ને ઝેરી જનાવર એટલે કે સાપ બધા બી અંદર રહે છે. અને અહીંયા ચેતવણી આપી છે કે વિધાઉટ પરમિશન કોઈએ જવું નહીં.
કેટલું બધું હતું? બહુ બધું.
અને આ જો હું તમને એનું બતાવું છું, ગુજરાત સરકાર, ગુજરાત પાણી પુરવઠા બોર્ડ, જાહેર ચેતવણી.
ડેમમાં મગર.
મગરમચ્છનો વસવાટ હોય તથા ડેમના પાણીનો ઉપયોગ પીવાના પાણી માટે કરવામાં આવતો હોય, ડેમ સાઇટ ઉપર બિન અધિકૃત વ્યક્તિને પ્રવેશ મનાઈ છે. આપણે આપણે એક ફોટો, આપણે એક ફોટો, એક ફોટો, એક ફોટો.
ચાલો ધાર્મિક જો કે મજા આવે.
હું તને નાખવા લઈ જઈશ ત્યાં, પત્તર નાખો ને તારે, હું લઈ જઈશ. ચાલ આપણે
નમો મારી જોડે એ હવે ધામીને ડેમમાં નાખું.
આ ડેમ ચાલીસ મીટર ઊંડો ડેમ છે, એટલો ઊંડો.
મજા આવે છે. હું આગળ તાર કાચમાં બધું જોવા.
અહીંયા બેસી રહેવાની મજા આવે હો.
જો અત્યારે અહીંયા એકદમ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે.
અહીંયા ઉપર જમવા કરી દીધું તો વાંધો ના આવે. હમ તો હું લઈ Khambhala dam છે જે આખા પોરબંદરને પાણી પૂરું પાડે છે. અને અહીંયા જાહેર ચેતવણી આપવામાં આવી છે કે પાણી પુરવઠા વિભાગના બોર્ડ દ્વારા અહીંયા જાહેર ચેતવણી આપવામાં આવી છે કે ડેમની અંદર મગરમચ્છ અને જે ઝેરી જનાવર એટલે કે સાપ, બીચ્છુ વગેરે વગેરે રહેતા હોવાથી અહીંયા કોઈનો પ્રવેશ વિધાઉટ પરમિશન એન્ટ્રી નથી.
આ ડેમની ઊંડાઈ છે ચાલીસ મીટર.
ચાલીસ મીટર ઊંડો ડેમ છે.
અત્યારે એકસો ને ચોવીસ ફૂટ સુધી પાણી ભરેલું છે.
અને આ ડેમની ખાસિયત એ છે કે એને ફરતે ચારે બાજુ ડુંગર છે અને વચમાં એક ડેમ આવેલો છે, એટલે અહીંયા લોકો પિકનિક, શોર્ટ પિકનિક માટે બી અહીંયા આવે છે લોકો.
હમ છે, ફતે ડુંગર છે.
મસ્ત મસ્ત એટમોસ્ફિયર છે, મસ્ત.
હમ
ચારે બાજુ ડુંગર અને વચ્ચે ડેમ, એકદમ કુદરતી મસ્ત વાતાવરણ,
વાતાવરણ.
તો મિત્રો, આવો નજારો તમને જોવા ભાગ્ય મળ્યો હશે.
જબરદસ્ત.
ડેમ તો તમે ઘણા જોયા હશે, પણ તમે અહીંયા આવો તો પોરબંદરનો આ ડેમ જરૂરથી જોજો, મજા આવશે મિત્રો. બીજું તો કંઈ છે નહીં અહીંયા, પણ અહીંયા તમને મસ્ત હવા, પાણી અને નજારો એટલે કે નેચરલ બ્યુટી જોવા મળે, મજા આવશે.
તો હવે જઈએ છીએ અમે બધા ઘરે. ફોટા પાડ્યા, બેઠા, બહુ મજા આવી. અને અહીંયા એકદમ સરસ પવન છે, ઠંડો ઠંડો. પાણી એટલું મસ્ત છે ભરેલું. કંઈક અહીંયા ઘર છે.
નો આ ડેમ બનેલો છે, અંગ્રેજો બ્રિટિશ કાળથી બનાવેલો છે.
હા, જો. હમ અહીંયા આખી હિસ્ટ્રી લખેલી છે આ ડેમની. Khambhala dam રાણા બાપુ ઓગણીસો બેની સાલનો છે, કન્સ્ટ્રક્શન કરેલું છે. જો બધા બેસી જાય હવે.
એ ઢોર નો જાય જંગલી.
હવે હુઈ જા.
મિત્રો, આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને ફરી મળીશું આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Shri Krishna. Thank you for watching. તો આ વિડીયો છે વિદિશા અને અક્ષજનો. આ છે મારા બેનનો છોકરો અક્ષજ. તો એ સાતમ કરવા પોરબંદર આવે ત્યારે વિદિશા સાતમ ઉપર એને રાખડી બાંધે છે.